હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stitch and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ, જે માપનું બ્લાઉઝ છે તે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે, તેમાંથી જ આપણે કટિંગ કેવી રીતે કરવું તે હું તમને એકદમ સરળ રીતે બતાવીશ. તો તેના માટે મેં જોઈ શકો છો આ માપનું બ્લાઉઝ લીધું છે, તે પ્રિન્સેસ કટ છે અને સ્ટેન્ડ પટ્ટીવાળું છે. તો આપણે આ જ રીતે સ્ટેન્ડ પટ્ટી અને પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો માપ માટે મેં બ્લાઉઝ લીધું છે અને બ્લાઉઝ આપણે અસ્તરવાળું છે. તે મેઇન ફેબ્રિક છે આપણે તે આ છે અને તેની નીચે આપણે અસ્તર લગાવવાનું છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે અસ્તર ઉપર કટિંગ કરવાનું છે. તો અસ્તર મેં પહેલેથી જ ફોલ્ડ કરીને રાખ્યું છે, જોઈ શકો છો. આ સાઈડથી આપણે ફોલ્ડ કર્યું છે, ટુ ફોલ્ડ કપડું છે આપણું. તો ચાલો આપણે હવે કટિંગ કરશું. તો તમે મિત્રો મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક શેર જરૂરથી કરજો. તો ચાલો આપણે કટિંગ કરીએ હવે. તો આપણે બ્લાઉઝને સૌ પ્રથમ પહેલાં આપણે આવી રીતે ઊંધું કરી લેશું, જોઈ શકો છો. આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એટલે સૌથી પહેલાં આપણે બેક સાઈડ કટિંગ કરવાનું હોય છે. બેક સાઈડમાંથી જ આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરવાનું હોય છે. તો આપણે પહેલાં બેક સાઈડમાંથી આપણે બેક સાઈડ કટિંગ કરી લેશું. તો આપણે બેક સાઈડની લંબાઈ અહીંથી લેવાની છે. જે આ ભાગ છે ત્યાં આપણે સિલાઈનું કાઢીને જોઈ શકો છો, અહીંયા સિલાઈનું આપણે કાઢેલું જ છે અને નીચેની સાઈડથી લંબાઈ લેવાની છે આપણે. તો આપણે લંબાઈ 16 ઇંચ આવે છે, તો આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો આપણે 16.5 ઇંચ લેવાનું છે. તો આપણે 16.5 ઇંચ આપણે અહીંથી નિશાન કરવાનું છે. તો આપણે અહીંથી 16.5 ઇંચે નિશાન કરશું. અને જે આ પાછળનો ભાગ છે, કમરનો ભાગ છે, તે આપણે માપ કરવાનું છે. તો તે આપણે 21.5 ઇંચ આવે છે. તો 21.5 ઇંચ આપણે પાછળનો ભાગ છે. તો બે બાજુ આપણે એક એક ઇંચ આ ટક્સનો છે, તો 2 ઇંચ આપણે એક્સ્ટ્રા કાઢવાનું છે. તો 23.5 ઇંચ આવે છે. તો 23.5ના આપણે અડધા કરવાના છે, હાફ કરવાના છે. તો આવી રીતે આપણે 23.5ના હાફ કરી લેશું. તો 11.75 ઇંચે આવે છે, આપણે જોઈ શકો છો. તો આપણે અહીંથી 11.75 ઇંચે નિશાન કરવાનું છે આ રીતે, અને અહીંથી સીધી લાઈન આપણે આવી રીતે ડ્રો કરી લેશું. હવે જે આ સાઈડનો ભાગ છે, ફિટિંગનો ભાગ, તે આપણે માપ કરવાનો છે. જે ઉપરથી સિલાઈનું આપણે આવી જશે અને નીચેથી આપણે હાફ ઇંચ કાઢવાનું છે. તો 9, 9.25 ઇંચ છે, તો 9.25 ઇંચમાં આપણે અડધો ઇંચ કાઢવાનું છે. તો 9.75 ઇંચે નિશાન આવશે. તો આપણે અહીંથી 9.75 ઇંચે નિશાન કરવાનું છે આ રીતે, અને સીધી લાઈન ડ્રો કરી લેશું. આપણે 1 ઇંચ જેટલું આવી રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની હોય છે. મેં આમ સીધી નથી લીધી, 1 ઇંચ આપણે ક્રોસમાં લીધી છે. હવે જે શોલ્ડર છે આપણે તે માપ કરવાના છે.
તો શોલ્ડર માપવા માટે આપણે બ્લાઉઝને આ રીતે કરી લેશું. સ્ટેન્ડ પત્તી છે આપણે, એટલે શોલ્ડર આપણે મોટા રાખવાના હોય છે, 1.5 ઇંચ રાખવાના હોય છે, અમુકમાં 2 ઇંચ રાખવાના હોય છે. શરીરના બાંધા પ્રમાણે આપણે શોલ્ડર રાખવાના હોય છે. તો આપણે આમાં શોલ્ડર જોઈ શકો છો 16.3 3, 16 ઇંચ 3 પોઈન્ટ છે. તો આપણે 16 ઇંચ 3 પોઈન્ટના અડધા કરવાના છે, જોઈ શકો છો. તો આપણે અહીંથી પટ્ટીને બેવડી વાળીને અડધા કરી લેશું. તો 8.25 ઇંચ આવે છે. તો આપણે અહીંથી 8.25 ઇંચે નિશાન કરી લેવાનું છે. આ રીતે જોઈ શકો છો, આપણે આ રીતે નિશાન કરવાનું છે. હવે જે આ ખંભો છે તેનું માપ કરવાનું છે. તો આપણે અહીંથી અડધો ઇંચ સિલાઈનું ઉપર આવી રીતે કાઢીને અહીંથી નિશાન કરશું. તો આપણે 5 ઇંચે આવે છે. તો આપણે આ 5 ઇંચ નિશાન અહીંથી કરવાનું છે. તો આપણે અહીંથી 5 ઇંચે નિશાન લઈ લેશું. જોઈ શકો છો, અહીંથી આપણે 5 ઇંચે નિશાન લીધું છે, એટલે આપણે ગળું જે છે તે 3 ઇંચનું રહેશે. તો આપણે 3 ઇંચનું ગળું રહ્યું છે પાછળ બેક સાઈડમાં, અને 1 ઇંચ આપણે ઉતારવાનું છે. 1 ઇંચે નિશાન કરશું અહીંથી. જોઈ શકો છો, આપણે અહીંયા 1 ઇંચનું નિશાન લીધું છે, તો અહીંથી પણ આપણે 1 ઇંચે નિશાન કરશું. જોઈ શકો છો આ રીતે. પછી અહીંથી આપણે સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે. હવે અહીંથી આપણે આવી રીતે શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો, બહુ આપણે આવી રીતે રાઉન્ડમાં નથી લેવાનો, આપણે આવી રીતે ઉપર ઉપર શેપ આપી દેવાનો છે. હવે જે આમરો હોલ છે તે આપણે અહીંયા સુધી લાઈન ડ્રો કરી લેવાની છે. જોઈ શકો છો આ રીતે અને આવી રીતે. હવે જે આ ભાગ છે તે આપણે બ્લાઉઝમાંથી માપ કરવાનો છે. તો આ ભાગને આપણે આવી રીતે માપ કરવાનું છે. તો 25 ઇંચ થાય છે. જ્યાં ઉપરનો ભાગ છે તે 25 ઇંચ છે. 25 ઇંચ એટલા માટે છે કે બંને સાઈડ આપણે પ્લેટનું કપડું વધારે રાખ્યું છે, એટલે આપણે 25 ઇંચ લેવાના છે. તો 25નો આપણે બીજો ભાગ કાઢવાનો છે. તો 12.5 ઇંચ થાય છે. 25ના આપણે 12.5 ઇંચે નિશાન કરવાનું છે અહીંથી. તો જોઈ શકો છો, આપણે રાઈટ 12.5 ઇંચે જ નિશાન આવ્યું છે. હવે જે આ ભાગ છે ત્યાંથી આપણે બેક સાઈડ છે, એટલે આપણે અહીંથી 1.25 ઇંચે નિશાન કરવાનું છે. જોઈ શકો છો આ રીતે. તો આપણે અહીંથી 1.25 ઇંચે નિશાન કર્યું છે અને અહીંથી આપણે આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. અહીંયા જતા આપણે આવી રીતે મિલાવી લેવાનું છે. જોઈ શકો છો, બેક સાઈડ આપણે આ રીતે થયું છે. હવે આપણે ટક્સનું માપ કરવાનું છે. તો ટક્સનું માપ આપણે આ રીતે લેશું. જે સિલાઈનું છે તે નથી માપ કરવાનો અને જે સિલાઈ લીધેલી છે ત્યાંથી માપ આપણે કરશું. તો 5.5 ઇંચે આવે છે. તો અહીંથી આપણે 5.5 ઇંચે નિશાન કરશું.
અને જે ટક્સની લંબાઈ છે તે કેટલી લીધેલી છે તે આપણે જોવાનું છે. તે આપણે 6.5 ઇંચે લીધેલી છે. જે ટક્સની લંબાઈ છે તે આપણે અહીંથી લઈને અહીંયા સુધીની 6.5 ઇંચે થાય છે, તો અહીંથી 6.5 ઇંચે આપણે નિશાન કરી લેશું આ રીતે. અહીંથી આપણે સિલાઈનું માપ લીધેલું છે, એટલે અહીંથી હવે આપણે 1 ઇંચે નિશાન કરશું અને એક નિશાન વચ્ચેની સાઈડ કરશું. અને જે આપણે આ 6.5 ઇંચે નિશાન કર્યું છે ત્યાંથી પહેલાં આપણે આવી રીતે સેન્ટરમાં નિશાન કરી લેવાનું છે આ રીતે. પછી ત્યાંથી હાફ ઇંચ આ સાઈડથી લઈ લેશું આપણે અને હાફ ઇંચ આ સાઈડથી, એટલે જે 1 ઇંચનો ભાગ છે તે આપણે ટક્સમાં જશે તેના માટે. હવે આપણે આ ભાગ કટ કરી લેવાનો છે. આ ભાગમાંથી જ આપણે ફ્રન્ટ સાઈડ બનાવવાનો છે. જોઈ શકો છો, બેક સાઈડ આપણે કટિંગ થઈ ગયું છે. હવે જે શોલ્ડર છે, જે આ ખંભો છે આપણે તે હાફ ઇંચે અહીંથી નિશાન કરવાનું છે, અડધો ઇંચ લેવાનું છે અને અડધો ઇંચ આપણે આવી રીતે નિશાન કરવાનું છે. જોઈ શકો છો. તો આ ભાગ આપણે કટ કરી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે બેક સાઈડ કટિંગ થઈ ગયો છે. હવે આમાંથી જ આપણે ફ્રન્ટ સાઈડ બનાવવાનું છે. તો ફ્રન્ટ સાઈડ આપણે બનાવવા માટે આ સાઈડથી માપ લેશું. આપણે આગળ હુકાઈની પટ્ટી આવશે એટલે આગળથી માપ લેવાનું છે. તો પહેલાં સૌ પ્રથમ આપણે થોડુંક કપડું સીધું કરી લેશું આવી રીતે લાઈન ડ્રો કરી. જે ક્રોસમાં હોય કપડું, જે આ નાના મોટી હોય તે આપણે વયું જશે. હવે જે આ બેક સાઈડનું માપ છે તે આપણે અહીંયા રાખવાનું છે. અડધો ઇંચ આપણે કપડું છોડી દેવાનું છે. જોઈ શકો છો, હું તમને લાઈન ડ્રો કરીને જ બતાવું છું કે આપણે આટલું કપડું છોડી દેવાનું છે જે હુકાઈની પટ્ટીમાં જશે. અને નીચેથી આપણે 1 ઇંચ અડધો ઇંચ કપડું એક્સ્ટ્રા લેવાનું છે આવી રીતે. તે એ અડધો ઇંચ આપણે કપડું શેના માટે એક્સ્ટ્રા લીધું છે તે હું તમને એન્ડમાં બતાવીશ. તો આપણે આ રીતે જેટલું કપડું એક્સ્ટ્રા લીધું છે તે આપણે નિશાન કરી લેવાનું છે આ રીતે. અને હવે જે આ ભાગ છે તે આપણે આવી રીતે રાખીને લાઈન ડ્રો કરી લેશું. જોઈ શકો છો આ રીતે. અને આ ઉપરનો ભાગ આપણે આ રીતે લઈ લેશું.
અને હવે જે આ ભાગ છે તે આપણે અહીંથી 2.5 ઇંચ લેવાનું છે. અહીંથી 2.5 ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીં 2.5 ઇંચ એક્સ્ટ્રા આપણે લીધું છે અને આ સાઈડથી આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. જોઈ શકો છો, અહીંથી આપણે 2.5 ઇંચ લીધું છે અને ઉપરની સાઈડથી આપણે 1 ઇંચ લીધું છે. તે પણ શાના માટે લીધું છે તે હું તમને હમણાં બતાવું. હવે આવી રીતે આપણે લાઈન ડ્રો કરી દેવાની છે. તો આપણે આટલું કપડું એક્સ્ટ્રા લીધું છે. જોઈ શકો છો, આ રીતે આપણે માપ આવશે. હવે જે આ ભાગ છે તે આપણે આવી રીતે સીધો ડ્રો કરી લેવાનો છે. આ રીતે જોઈ શકો છો. હવે આપણે અહીંથી 1 ઇંચે નિશાન કરવાનું છે. તો અહીંથી 1 ઇંચે નિશાન કરી આવી રીતે લાઈન ડ્રો કરવાની છે અને જે આ ગોળાકાર છે તે આપણે અહીંથી લઈને આવી રીતે લેવાનો છે. આપણે 3 દોરાવા કપડું આવી રીતે છોડીને અંદરની સાઈડથી લેવાનું છે, તેથી આપણે બ્લાઉઝનું ફિટિંગ સરસ આવશે. હવે આપણે બીજો બધો માપ આપણે આમ બ્લાઉઝમાંથી લેવાનો છે, જે આપણે માપનું બ્લાઉઝ છે તેમાંથી. તો સૌપ્રથમ આ આગળનો જે ભાગ છે તે માપ કરવાનો છે આપણે. તો સિલાઈ સહિત આપણે 4.5 ઇંચનો આ ભાગ રહ્યો છે. તો આ 4.5 ઇંચ છે તે આપણે અહીંથી લેવાના છે, જે આપણે સિલાઈ સહિત લીધા છે. તો આપણે અહીંથી 4.5 ઇંચે નિશાન કરી લેશું. અને હવે જે હુકાઈની જે પટ્ટી છે તે કેટલી છે તે પણ આપણે આમાંથી જ માપ કરી લેવાનું છે. તો હુકાઈની પટ્ટી આપણે 12 ઇંચની આવે છે. જે આ પટ્ટી છે અહીં કોલર લગીનની જે સ્ટેન્ડ પટ્ટી છે ત્યાંથી અને અહીંયા સુધીની આપણે 12 ઇંચે આવે છે. તો આપણે અહીંથી 12 ઇંચે નિશાન કરવાનું છે. અને જે આ ભાગ છે તે આપણે આવી રીતે લેવાનો છે. હવે જે સ્ટેન્ડ પટ્ટીનું આપણે ગળું છે તે આપણે અહીંથી 3 ઇંચ માપ કરવાનું છે. તો અહીંથી 3 ઇંચે નિશાન કરી લેશું અને અહીંથી આપણે આવી રીતે નિશાન કરી લેશું. જોઈ શકો છો આ રીતે. અને આ ભાગ પણ આપણે બહુ આવી રીતે નથી ઉતારવાનો, તે ભાગ આપણે આવી રીતે જ ઉતારવાનો છે. આપણે સ્ટેન્ડ પટ્ટીનું ગળું છે એટલા માટે જોઈ શકો છો આ રીતે. તો આપણે 1.5 ઇંચે લીધું છે. આવી રીતે અહીંથી 1.5 ઇંચ સુધીનું આવશે અને આવી રીતે આપણે લાઈન ડ્રો કરી દેવાની છે. અને જે હવે આગળનો ભાગ છે આપણે તે આપણે 14 ઇંચનો રહેશે. તો આપણે અહીંથી 14 ઇંચે નિશાન કર્યું છે. અને હવે જે આ ભાગ છે અને આ ભાગ છે તે બંને ભાગ આપણે આવી રીતે નિશાન કરી લેવાનું છે.
જોઈ શકો છો, આ રીતે આ ભાગને આપણે નિશાન કરી લેવાનું છે. હવે માનો કે તમે આ ભાગ આપણે વધારે ઓછો થાય, આપણે માનો કે આ ભાગ આપણે બનાવ્યો છે તે નાનો થયો, મોટો થયો, તો આપણે કેવી રીતે માપ કરવું? તો તે આપણે માપનું બ્લાઉઝ જ લેવાનું છે. જે આ ભાગ આવે છે તે અહીંથી તે અહીંયા સુધીનું માપ લેવાનું છે, જોઈ શકો છો. તો આપણે આ માપ બરોબર જ આવ્યું છે. અને જે બીજું માપ છે, જે આપણે અહીંની ઓલી છે પટ્ટી, એટલે આ સાઈડથી આપણે માપ, તો જોઈ શકો છો આ માપ પણ આપણે પરફેક્ટ આવ્યું છે. તો આપણે એ રીતે પણ માપ લઈને કરી શકીએ છીએ. તો હવે આપણે 2.5 ઇંચ આપણે અહીંથી એક્સ્ટ્રા જે લીધું છે તે આપણે અહીંથી 2 ઇંચે લેવાનું છે. તો આપણે અહીંથી 2 ઇંચે નિશાન કરશું અને જે આ ભાગ છે અને જે બરોબર આ ભાગ આવે છે તે આપણે અહીંથી જોઈ શકો છો 5.5 ઇંચે લેવાનો છે. તો આપણે અહીંથી 5.5 ઇંચે નિશાન કરી લેશું આ રીતે. અહીંથી આ ભાગ આપણે જે આ ભાગ છે થોડો થોડો રાઉન્ડમાં લેતું જવાનું છે આ રીતે. અને આ જે 5.5 ઇંચે નિશાન કર્યું છે તે આપણે મિલાવી દેવાનું છે આ રીતે. અને પછી જે આ ભાગ છે અહીંથી આપણે આ ભાગ આવી રીતે લેવાનો છે અને ધીમે ધીમે આ રીતે લઈ લેવાનો છે. અને જે આ ભાગ છે અહીંથી 3 દોરાવા કપડું આપણે ધીમે ધીમે આ સાઈડ લઈ જવાનું છે. તેથી આપણે જે આ ટોચ છે તે એકદમ પરફેક્ટ માપ આવશે. અને અહીંથી આપણે 1 ઇંચ જે સિલાઈનું એક્સ્ટ્રા લીધું છે તે આપણે અહીંથી કટ કરશું એટલે તે સિલાઈમાં વયું જશે. તો હવે આ ભાગને આપણે પછી કટ કરી લઈશું. અને જે અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા લીધું છે તે શાના માટે લીધું છે તે હું હમણાં તમને કહું. જે આ ભાગ છે તે આપણે અહીં સુધી નિશાન કરવાનું છે. આપણે રાઉન્ડમાં આવી રીતે લઈ લેવાનું છે અને અહીંથી આ ભાગ અહીંથી લઈ લેવાનો છે, જોઈ શકો છો. તો આ ભાગ આપણે આટલો જ આવશે, તેથી આપણે જે કટોરીનો શેપ છે તે એકદમ સરસ રીતે આવશે. આ ભાગ આપણે આવી રીતે લેવાનો છે. જે અડધો ઇંચ આપણે જે એક્સ્ટ્રા લીધું હતું કપડું તે આપણે અહીંયા સુધીથી પછી આપણે વળાંક લઈને જે ફિટિંગમાં આ ભાગ જે અડધો ઇંચ એક્સ્ટ્રા લીધો છે તે આપણે ફિટિંગમાં નહીં આવે. તો ચાલો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. જે આ ભાગ છે તે આપણે અહીંથી લઈ લેવાનો છે આ રીતે.
તો જોઈ શકો છો, આ ભાગ આપણે આ રીતે રહેશે. અને હવે જે આ ભાગ છે તે આપણે કટ કરી લઈશું. તો હવે આ ભાગ અને આ ભાગ આપણે આવી રીતે સરખો મિલાવી લેવાનો છે, જેથી આપણે આ ભાગ નાના મોટી ના રહે તેના માટે. તો જોઈ શકો છો, આપણે એકદમ પરફેક્ટ કટિંગ થયું છે, નાના મોટી પણ નથી થયું. તો હવે આપણે સ્લીવનું કટિંગ કરશું. જે આ કપડું વધ્યું છે તો તેમાંથી આપણે સ્લીવ કટિંગ કરવાની છે. તો આપણે સ્લીવની લંબાઈ આમાંથી જ લેવાની છે. તો આપણે અહીંથી માપ કરશું, ઉપરનું સિલાઈ કાઢીને નીચે 12 ઇંચની સ્લીવ આવે છે, તો આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. 12.5 ઇંચે આપણે નિશાન કરશું. તે આપણે બિલકુલ અહીંથી વચ્ચેથી નિશાન કરવાનું છે આ રીતે, અને સીધી લાઈન ડ્રો કરી લેશું. અને જે ફિટિંગનું છે તે આપણે અહીંથી નિશાન કરી લેશું. 7.5 ઇંચ છે આપણે, તો આપણે અહીંથી જે ફિટિંગનો ભાગ 7.5 ઇંચે આવે છે તો અહીંથી 7.5 ઇંચે નિશાન કરશું અને આ સાઈડથી 7.5 ઇંચે નિશાન કરશું આપણે. હવે જે આ સાઈડનો ભાગ છે તે આપણે માપ કરવાનો છે. તે અડધો અડધો ઇંચ સિલાઈનું કાઢીને આપણે 9 ઇંચ થાય છે. જોઈ શકો છો, બંને બાજુ સિલાઈનું કાઢીને 9 ઇંચ થાય છે. તો આપણે અહીંથી 9 ઇંચે નિશાન કરવાનું છે. આવી રીતે ક્રોસમાં નિશાન કરશું અને 9 ઇંચ આપણે આ સાઈડથી નિશાન લેવાનું છે આ રીતે. હવે આપણે એને ગોળાકાર આપવાનો છે. તો આપણે ગોળાકાર આપણે આમાંથી જ જોવાનો છે. જે એકદમ બહુ આવી રીતે ઉતારેલું હોય તો આપણે એ રીતનો શેપ દેવાનો હોય છે. પાછળ પણ સિમ્પલ આપણે રાઉન્ડ આપેલું છે. તો હવે તે કેવી રીતે કટિંગ કરવું હું તમને બતાવું. તો સૌપ્રથમ આપણે 9 ઇંચથી 2 ઇંચના નિશાન કરવાના છે અને 2 ઇંચ આપણે આ સાઈડથી નિશાન કરવાનું છે. જોઈ શકો છો, બંને બાજુ આપણે 2-2 ઇંચનું નિશાન કર્યું છે. હવે જે અહીંથી આ ભાગ છે તે આપણે આમ સીધો નથી લઈ જવાનો, આવી રીતે ક્રોસમાં લઈને આવી રીતે ઉપરની સાઈડ લેવાનો છે. જે આપણે આ રાઉન્ડ ભાગ છે તે આપણે આ બેક સાઈડનો ભાગ છે. હવે જે ફ્રન્ટ સાઈડ છે તે આપણે નીચેની સાઈડ લઈ જવાનું છે આ રીતે ધીમે ધીમે. તો જોઈ શકો છો, આ બેક સાઈડ છે અને આ ફ્રન્ટ સાઈડ છે. તો હવે આપણે આને કટ કરી લઈશું.
તો જોઈ શકો છો, આપણે સ્લીવનું પણ કટિંગ થઈ ગયું છે. હવે આપણે તેને આવી રીતે ફોલ્ડ કરવાનું છે. તો આપણે જોઈ લેશું, આપણે નાનો મોટો ભાગ નથી થયો ને? તો જોઈ શકો છો, આપણે પરફેક્ટ ભાગ જ કટિંગ થયો છે. હવે જે આ ભાગ છે આપણે ત્યાંથી આપણે કટનું નિશાન લગાવી દેવાનું છે આ રીતે. તો આપણે જે માપનું બ્લાઉઝ આવ્યું હોય તેવી જ આપણે સ્લીવ આપણે આમાં માપ લઈને આવી રીતે કટિંગ કરી શકીએ છીએ. તો આપણે આ સ્લીવ છે અને આ બેક સાઈડ છે આપણે અને આ ફ્રન્ટ સાઈડ છે આપણો, જોઈ શકો છો. તો તે આ રીતે આવશે. હવે આ જ માપનું આપણે કટિંગ સ્લીવમાં આપણે જે મેઇન ફેબ્રિક છે તેમાં પણ કરવાનું હોય છે. તો હું તેમાં પછી કટિંગ કરી લઈશ. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.